નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા જિલ્લાના ધનોરા જળાશયના ઇજારદાર ગફુરભાઈ ભટ્ટીએ મત્સ્ય ઉદ્યોગ ક્ષેત્રે તેમની મહેનત અને કુશળતાથી એક અનોખી ગાથા લખી છે. ભરૂચના વતની હોવા છતાં તેમણે વડોદરામાં પોતાનો વ્યવસાય સ્થાપિત કર્યો અને પોતાની શ્રેષ્ઠ કામગીરી બદલ 'શ્રેષ્ઠ મત્સ્ય ખેડૂત ગુજરાત રાજ્ય બે હજાર પચીસનો પ્રતિષ્ઠિત પુરસ્કાર મેળવીને રાજ્યનું ગૌરવ વધાર્યું છે. ઓગણપચાસ વર્ષીય ગફુરભાઈને મત્સ્ય ઉછેરનો વીસ વર્ષથી વધુનો બહોળો અનુભવ છે. આ અનુભવ થકી તેઓ ભારતીય મેજર કાર્પ જેવી માછલીઓનો વૈજ્ઞાનિક પદ્ધતિથી ઉછેર કરે છે. તેઓ ઓગણીસ તેઓ એકસો ચોરાણું હેક્ટરના વિશાળ ધનોરા જળાશયનું સંચાલન કરે છે, જ્યાં તેઓ માછલીઓના બિયારણથી લઈને મોટા કદ સુધી ઉછેર કરીને ઉચ્ચ ગુણવત્તાયુક્ત માછલીઓનું ઉત્પાદન મેળવે છે. તેમની આ મહેનતને કારણે જ માછલીઓનો સર્વાઈવલ રેટ ઊંચો રહે છે અને ધાર્યું ઉત્પાદન પણ મળી રહ્યું છે. ગફુરભાઈની સફળતામાં સરકારની સહાયનો પણ મોટો ફાળો છે. તેઓ પીએમ મત્સ્ય સંપદા યોજનાના લાભાર્થી છે, જેના થકી તેમને તેમના વ્યવસાય માટે અત્યાધુનિક સાધનો મળ્યા છે. તેમને મળેલ લાઈવ ફિશ વેન્ડિંગ વાનના કારણે તેઓ જીવંત માછલીઓ સીધા ગ્રાહકો સુધી પહોંચાડી શકે છે, જેની બજારમાં ખૂબ માંગ છે. આ ઉપરાંત તેમને એફઆરપી અને ટીન બોટ પણ મળી છે, જેને તેમના વ્યવસાયને વધુ સરળ અને કાર્યક્ષમ બનાવ્યો છે.
આજે આપણે જે સરકારશ્રીની ઇજારા નીતિ છે એ મુજબ વડોદરા જિલ્લાની અંદર ટોટલ પંદર જળાશયો, સિંચાઈ તળાવો એ ઇજારા ઉપર આપેલા છે. એ પૈકીનું આજે ધનોરા જળાશય ઉપર આપણે અત્યારે ઉપસ્થિત છીએ. આ ધનોરા જળાશયના ઇજારદાર શ્રી ગફુરભાઈ ભટ્ટી એ છે. એમણે લગભગ ત્રણેક ત્રણેક વર્ષ પહેલાં આ જળાશય ચૌદ લાખની અંદર ઇજારા ઉપર રાખેલું હતું. ગફુરભાઈ આ જળાશયની અંદર કટલા, રોહુ, મૃગલ, મેજર કાપ માછલીઓનું બિયારણ બહારથી લાવી અને આની અંદર ફિંગરલિંગ સાઇઝનું સંગ્રહ કરે છે અને એમાં જળાશયની અંદર ઉછેર કરી અને મોટી સાઇઝની જે ટેબલ સાઇઝ ફિશ કે એ અહીંથી એમનું હાર્વેસ્ટિંગ કરી અને અહીંયાથી લાઈવ પણ બીજા જિલ્લાની અંદર વેચાણ કરે છે અને લોકલમાં પણ વેચાણ કરે છે. અમે જે Central Inland Fisheries Research Institute જે છે બરાકપુર કલકત્તાની અંદર, એની અંદર અમે બેસ્ટ ફિશ ફાર્મરની કેટેગરીની અંદર ગફુરભાઈનું નામ સજેસ્ટ કરેલું હતું અને એમને આ વર્ષે બેસ્ટ ફિશ ફાર્મરનો એવોર્ડ એમના તરફથી આપવામાં આવેલો છે. ખરેખર આ એક ગુજરાત માટે ગૌરવની વાત છે કે એમણે આખા ગુજરાતમાંથી બેસ્ટ ફિશ ફાર્મરનો એવોર્ડ એમને સંસ્થા તરફથી આપવામાં આવે આવેલો છે.
ગફુરભાઈની સફળતા માત્ર તેમની વ્યક્તિગત સિદ્ધિ નથી, પરંતુ તે સ્થાનિક માછીમારો અને ઉદ્યોગ સાહસિકો માટે પ્રેરણાદાયક ઉદાહરણ પૂરું પાડે છે. તેમના પ્રયાસોથી સ્થાનિક માછીમારોને આજીવિકા મળી છે અને મત્સ્ય ઉદ્યોગને ટકાઉ બનાવવા માટે પણ એક મોડલ પૂરું પાડ્યું છે. આ અંગે વડોદરાના મત્સ્ય વિભાગના મદદનીશ નિયામક રમેશ કુમાર સખરેલિયાએ જણાવ્યું છે કે ગફુરભાઈનું નામ શ્રેષ્ઠ મત્સ્ય ખેડૂતની શ્રેણીમાં Central Inland Fisheries Research Institute, Barrackpore ખાતે નોંધણી કરાવેલ, જે અન્વયે તેમને રાષ્ટ્રીય મત્સ્ય ખેડૂત દિનના કાર્યક્રમમાં આ એવોર્ડ એનાયત કરાયેલ અને તેમને આ પુરસ્કાર મળવો એ સમગ્ર ગુજરાત માટે ગૌરવની ક્ષણ છે. આમ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કુશળ નેતૃત્વ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ કૃષિ અને મત્સ્ય ઉદ્યોગ ક્ષેત્રે અદ્ભુત ભૂરી ક્રાંતિ સર્જાઈ છે, જેમાં પીએમ મત્સ્ય સંપદા યોજના હેઠળ ગફુરભાઈ જેવા અનેક મત્સ્ય ખેડૂતોએ સમૃદ્ધિનો પથ અપનાવી લીધો છે.
જય ભારત. હું મત્સ્ય ઉદ્યોગ ખાતામાંથી મારા સિંચાઈ તળાવ મેં ટેન્ડર પર લીધેલા છે, તે ઇજારદાર છું, ભટ્ટી ગફુરભાઈ ઇબ્રાહિમ. આપ સર સાહેબ, મને મત્સ્ય ઉદ્યોગ ખાતાથી મને અહીંયા તળાવમાં ફિશરી બચ્ચા અને સ્કેમ્પી, આપણે સ્કેમ્પી બચ્ચા અને દરેક વસ્તુ મળે છે મને. એમાં હું સ્પોન બચ્ચા લાવીને અહીંયા પોન્ડ બનાવીને એમાં ઉછેર કરી મોટા બચ્ચા ફિંગરલિંગ કરીને સિંચાઈમાં નાખું છું. ને પ્લસ મને દરેક વસ્તુની સહાય પણ મળેલી છે. સિંચાઈ તરફ મત્સ્ય ખાતા ઉદ્યોગ તરફથી બોલેરો ગાડી પણ મને આપેલી છે, પ્લસ બોટ નાવડી પણ આપેલી છે. બીજી તમામ મને સુવિધા પણ મળે છે અંદર સિંચાઈ મત્સ્ય ઉદ્યોગ ખાતામાંથી. ને હું પણ એમાં લાઈવ મચ્છી વેચું છું અને પ્લસ બોલેરોથી લાઈવ મચ્છી મોકલું બી છું ને અહીંયા મોટું માલ કરી ને માર્કેટમાં સપ્લાય કરું છું.
Bureau Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.